હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે નવા વિડીયોમાં, બરાબર, વિભાગ C જે આપણે સિરીઝ ચાલી રહી છે અસાઇનમેન્ટના પ્રશ્નોના સમાન સોલ્યુશનની, એ સિરીઝમાં આપણે વિભાગ C ના ચેપ્ટર નંબર એટલે પ્રકરણ 10 એના પ્રશ્નો હવે જોવાના છીએ. જેમાંનો પહેલો પ્રશ્ન આપણે અહીંયા આગળ રકમ જોઈ શકાય છે. શું કહે છે? ત્રિકોણ ખેતરની પરિમિતિ 420 મીટર છે. એટલે ત્રિકોણ આ રીતનું આવું ખેતર છે. હવે ખેતરની પરિમિતિ અહીંયા આપેલી છે 420 મીટર આપેલી છે. હવે આપણને અહીંયા લખેલું છે કે તેની બાજુઓના ગુણોત્તર આપ્યા છે, કેટલા છે? 6, 7 અને 8. તો આ ગુણોત્તર છે. હવે જો ગુણોત્તર આપ્યો હોય તો આપણે અગાઉના ધોરણ પ્રમાણે તમને ખબર હશે કે જો ગુણોત્તર આપ્યો હોય તો એને આપણે x તરીકે ધારીએ છીએ. તો આ રીતે 6x, 7x અને 8x આ રીતે કરશો તો 21x મળે છે. તો અગાઉના ધોરણના અભ્યાસ પરથી આપણને ખબર હશે પરિમિતિ એટલે શું થાય છે, કે એમાં તો કે આ જે આ બાજુઓ છે એનો સરવાળો કરશો એટલે પરિમિતિ મળે છે. તો આ 21x એ શું છે? આપણને ટોટલ પરિમિતિની x આટલી પરિમિતિ ગુણોત્તર પ્રમાણે મળે છે. હવે 21x બરાબર 420 મીટર પરિમિતિ થાય છે. તો x બરાબર આપણે રકમ ગણીએ તો 20 આપણને મળી જાય છે. હવે 20 જે છે એ શું છે? તો 20ને આપણે શું કરશું? 6x, 7x અને 8x ની વચ્ચે મૂકીશું. તો એનો જવાબ કંઈક આપણને આ રીતે મળે છે અને આનો સરવાળો કરશો તો 420, એટલે આપણો જવાબ પણ સત્ય થાય છે. હવે આપણને શું પૂછ્યું છે કે ત્રિકોણ જે ખેતર છે એનું ક્ષેત્રફળ પૂછે છે. ક્ષેત્રફળ પૂછે તો આપણને દસમા પ્રકરણનું એક જ સૂત્ર છે એકમાત્ર, જે અહીં લખેલું છે, બરાબર છે? ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર, હેરોનનું સૂત્ર જે કહીએ છીએ, એમાં એસ એ શું છે? તો આ રીતે અહીંયા જવાબ મળે છે. તો પહેલા આપણે એસ શોધી લઈએ, પછી એ બી સી કરવા પડે. તો પહેલા એ એટલે કેટલા થાય? આ મળે છે. બી અને સી આપણને મળેલા છે, એનો સરવાળો કરશું, એના ભાગ્યા 2 કરશું તો એસ તરીકે આપણને 210 મળે છે. હવે 210 ને આપણે રકમમાં મૂકીશું, તો રકમ મૂકીશું તો આ રીતે કંઈક જવાબ મળશે. હવે અહીંયાથી છે ને ઘણા વિદ્યાર્થીઓ નથી આવડતું, એના માટે સરળ ટ્રીક છે કે જે 0 હોય ને એને તમે અલગ કરી દો અને બાકીની રકમ અલગ કરી દો. હવે 21, 9, 7, 5 અને આ બાજુ જાય છે. હવે શું કરવાનું? તો કે હવે આ મોટી સંખ્યા આ છે તો આના આપણે ભાગ કરી શકીએ છીએ અવિભાજ્યમાં. તો આના બે ભાગ કરીએ તો 7 ગુણ્યા 3, 7 તરી 21 જવાબ આવે. હવે તમે જુઓ તો આની અંદર તમને એટલી ખબર પડે કે 9 છે ને એ કોનો વર્ગ છે? 3નો વર્ગ છે. તો 9 ને આપણે પહેલા બહાર કાઢી નાખીએ એટલે 3 થઈ જાય. આમાં હવે આમાં બી શું કરવાનું કે માનો કે 4 શૂન્ય લખ્યા છે તો તેને 2 શૂન્ય કરી અને બહાર કાઢી શકીએ છીએ. 100 ગુણ્યા 100 કરશો તો 10,000 તમને જવાબ મળે છે. હવે આગળ જોઈએ, 7 છે અને આ બાજુ પણ 7 મળે છે ભાઈ. 7 ગુણ્યા 3 અને ગુણાકારમાં 7 અને ગુણાકારમાં 5. 7 7 બે વાર આવે, 7નો વર્ગ છે એને પણ બહાર કાઢી લો તો આ રીતે 10,000 અલગ થાય છે, બરાબર. 10ની પાછળ 4 ગુણ્યા, રૂટની અંદર આપણને 5 ગુણ્યા 15 એટલે રૂટમાં 15 મળે છે. 12 21, 2100 અને રૂટ 15 મીટર સ્ક્વેર જવાબ થઈ જાય છે.
હવે આપણે આગળનો દાખલો જોઈએ છીએ. શું કહે છે આગળનો દાખલો? રકમ જોતા ખબર પડે છે કે સમદ્વિબાજુ ત્રિકોણ છે. સમદ્વિબાજુ ત્રિકોણ એટલે શું થાય કે બે બાજુઓ સમાન હોય છે અને નીચેનો ભાગ અલગ હોય છે, એટલે સમદ્વિબાજુ આ ત્રિકોણ આને કહેવાય. હવે આગળ જોઈએ છીએ, ત્રિકોણની પરિમિતિ આપણને 32 સેન્ટીમીટર આપેલી છે. હવે જોઈએ સમાન બાજુ અને પાયાનો ગુણોત્તર. સમાન બાજુનો ગુણોત્તર 3 છે અને પાયાનો ગુણોત્તર 2 થાય છે. હવે જેમ આપણે આગળના દાખલામાં હમણાં જોયું એ રીતે શું છે તો કે આને આપણે x તરીકે ધારવા પડે, તો આને મેં 3x કીધા છે. હવે અહીંયા 3x કયા કારણોસર આવે છે? કારણ કે સમાન બાજુ છે. સમાન બાજુ એટલે કે આ અને આ બંને બાજુઓ સમાન છે, તો એટલા માટે જો હું આને 3x લઉં તો આને પણ મારે 3x લેવા પડે છે. હવે આગળ સમાન બાજુ અને પાયાનો ગુણોત્તર, પાયો એટલે નીચેનો ભાગ છે જે 2x છે, તો અહીંયા આગળ એટલે 2x લીધા છે. તો આ 3x ક્યાંથી આવ્યા તમને ખબર પડી ગઈ હશે. ફરી પાછું ગયા દાખલામાં કર્યું હતું તે જ રીતે 8x, 8x ને x તરીકે કરશો તો 32 ભાગ્યા 8 અને 4x તરીકે જવાબ 4 મળશે. આ 4 જવાબ તમે આ x લખેલી કિંમતોમાં આ રીતે મૂકશો તો જવાબ તમને ટોટલ સરવાળો 32 મળશે. હવે s શોધવો પડશે ભાઈ, તો a વત્તા b વત્તા c આ રીતે કરશો તો ભાગ્યા 2 કરશો તો s બરાબર તમને 16 મળી જાય છે. 16 મળ્યા એટલે તરત તરત તમે અહીંયા ABC આ જે ઉપરનું સૂત્ર છે, બરાબર, ક્ષેત્રફળ શોધવાવાળું સૂત્ર છે, એની અંદર તમે આ રીતે કરશો આ તમને જવાબ મળશે. હવે અહીંયાથી થોડું સમજવાનું છે. અહીંયા જુઓ તો શું છે, 4 ગુણ્યા 4 બે વાર થાય છે, તો 4 ને હું એક વાર બહાર કાઢી લઉં તો જવાબ મળી ગયો. પછી 16 છે ને, 16 પણ એ કોઈનો વર્ગ છે, કોનો વર્ગ છે? 4નો વર્ગ છે. તો ફરી પાછા 1 4 બહાર કાઢ્યું તો 12 4 ગુણ્યા 4 થઈ ગયા. હવે અંદર કેટલા વધ્યા? 8 વધ્યા, તો 8ના પણ આપણે બે ભાગ કર્યા, 1 4 અને ગુણાકારમાં 2. હવે આનો જવાબ તો 16 થઈ ગયો, પણ આ 2 ક્યાંથી આવ્યા? તો 4 છે કોનો વર્ગ છે? 2નો વર્ગ 4 થાય છે, તો 4 બહાર નીકળશે, વર્ગમૂળની બહાર નીકળશે તો 2 થઈ જાય. 16 દુના 32 બહાર રહેશે, અંડર રૂટમાં 2 સેમી સ્ક્વેર. આ તમારો ફાઇનલ આન્સર થઈ જાય. હવે આપણે આગળનો દાખલો જે છે, હવે આ દાખલો છે ને સ્વાધ્યાય 10.1ની અંદર ઓલરેડી આપેલો છે. આકૃતિ તમે અંદર સરસ રીતે જોઈ શકો છો, પણ આકૃતિને આપણે થોડી સાદા તરીકે દોરવા માટે અહીંયા મેં દોરીને આપેલી છે. અહીંયા આગળ તમે જોઈ શકો છો, આપણને શું કહે છે કે એક ફ્લાયઓવર છે, ફ્લાયઓવરની દિવાલોની બાજુઓની માપ આપેલા છે, બરાબર. 122 મીટર છે, 22 મીટર છે અને 120 મીટરનું ફ્લાયઓવરનું માપ આપેલું છે. હવે એમ શું કહે છે કે એ જે જગ્યા છે ને, એ જે જગ્યા એટલે એ ફ્લાયઓવરની જે જગ્યા છે એ જગ્યા ઉપર શું કરવાનું છે, એક પોસ્ટર લગાવવાનું છે. હવે પોસ્ટર કેટલા મહિના માટે? 3 મહિના માટે લગાવવાનું છે. અને ત્યાં આગળ ભાડું આપેલું કેટલું છે તો કે આખા વર્ષના કેટલા 5000 રૂપિયા પ્રતિ મીટર લેખે આપવાના થાય છે. એટલે કે એક વર્ષ માટે જો તમારે એ પોસ્ટર રાખવું હોય 1 મીટરમાં, એટલે 1 મીટર સ્ક્વેરમાં, 1 મીટર સ્ક્વેરમાં, તો એનો ભાવ કેટલો છે? 5000 રૂપિયા થાય છે. તો પહેલાં આપણે શું કરવું પડશે? સિમ્પલ પહેલાં સમજીએ કે આ ફ્લાયઓવરમાં આનું ક્ષેત્રફળ કેટલું છે એ પહેલાં શોધવું પડે. એટલે આપણને ખબર પડે આટલું ક્ષેત્રફળ છે. હવે જે ક્ષેત્રફળ શોધશો એના પછી શું કરવાનું?
તો કે આનું વર્ષનું ભાડું આપણને મળી જાય. એટલે 1 મીટર સ્ક્વેર ક્ષેત્રફળની અંદર 5000 રૂપિયા જો વર્ષના થતા હોય તો આખા વર્ષના કેટલા રૂપિયા થશે એ શોધીશું. પછી એ દાખલાને આગળ વધારશું, ત્યાં સુધી પણ જવાબ નહીં આવે. હજી આપણને શું પૂછે છે કે 3 મહિના માટે પૂછે છે. હવે વર્ષમાં તો 12 મહિના હોય ને, તો આપણે 12 મહિનાના જેટલા રૂપિયા થતા હોય એના આપણે પહેલાં 1 મહિના માટે શોધવું પડે અને 1 મહિના એના ગુણ્યા આપણે 3 કરીશું તો તમને જવાબ મળશે, બરાબર. તો કે અહીંયા આગળ પરિમિતિ શોધવી પડશે ભાઈ. તો પરિમિતિ આપણે આ રીતે 22 વત્તા 122 વત્તા 120 તો 664 મીટરની આપણને પરિમિતિ મળે છે. હવે પોસ્ટર ક્યાં છે? વચ્ચેના ભાગમાં લગાડતા હોવાથી ક્ષેત્રફળ શોધવું પડે, પરિમિતિનો બહારનો ભાગ હોય છે એટલા માટે શોધવું ના જોઈએ. હવે આગળ જોઈએ તો પરિમિતિના અડધા કરું તો 132 થાય. હવે 132 છે એને હું આ જગ્યાએ મૂકું છું રકમમાં. તો 132, 132માંથી 22 બાદ કરવાના, 132માંથી 122 બાદ કરવાના, 132માંથી 120 બાદ કરવાના છે. આ રકમમાં તમે જોશો ને તો કદાચ અગાઉના ધોરણોની અંદર તમે કદાચ ભણી ગયા હશો 11ની વિભાજ્યતાની ચાવી. 11ની ચાવી જો તમને ખબર હોય તો તમને ખબર પડે કે આ 11 વડે ભાગી શકાય છે. એટલા માટે ખાસ કહું છું કે વિભાજ્યતાની ચાવી હોય અથવા તો ગુણાકાર ભાગાકાર હોય, આ તમને ખાસ આવડવું જોઈએ. નહીં તો ઘણી વખત સૂત્ર આવડતું હશે, સૂત્ર મૂકશો પણ આગળનું કેલ્ક્યુલેશન નહીં આવડે તો જવાબ તમારો ત્યાંનો ત્યાં પૂરો થઈ જાય છે. એટલા માટે આવા સરળ દાખલાઓમાં તમે ફસાઈ જાઓ છો, એટલા માટે ધ્યાન રાખજો. તો 11ની ચાવી લગાવશો તો 12 ગુણ્યા 11 કરશો તો 132 થાય છે. એને આપણે તો 12 12 અહીંયા બહાર નીકળી જશે, 11 11 છે એ પણ બહાર નીકળી જશે. આ બરાબર 0 0 છે 100 થાય, 100 બહાર નીકળે એટલે 1 0 બહાર આવે. 1320 આપણો જવાબ થાય છે. હવે 1320 એ શું થયું? આપણું ક્ષેત્રફળ મળે છે. એટલે 1320 મીટર સ્ક્વેર એ શું થયું? આપણું ક્ષેત્રફળ મળે છે. હવે એ ક્ષેત્રફળને આપણે શું કરીશું? તો કે આખા વર્ષનું એનું, એટલે કે આનું ક્ષેત્રફળ આટલું થાય છે. હવે એ ક્ષેત્રફળ આપણે આખા વર્ષ માટે ચૂકવવું હોય તો કેટલા રૂપિયા થાય એ ચૂકવવા માટે આપણે જોઈ શકીએ છીએ. તો કે 1 મીટરના 5000, 1320 મીટર સ્ક્વેર છે, તો એના કેટલા રૂપિયા થાય? તો એનો આપણે ચોકડી ગુણાકાર કરીશું તો આ રીતે અમને જવાબ મળે છે. આ કેટલું છે? આખા વર્ષનું, વર્ષનું એટલે કે 12 મહિનાનું ભાડું થાય છે. આગળ હવે મારે શું કરવાનું કે 3 મહિનાનું ભાડું કેટલું થાય એ શોધીશ ત્યારે મારો દાખલો પૂરો થાય છે. તો આપણો જવાબ આ રીતનો હતો. આ જવાબ કેટલો છે? 12 મહિના માટે છે. મારે 3 મહિના માટે શોધવું હોય તો શું કરવું પડે? તો રકમ અહીંયા આપી છે, રકમમાં જો તો એ 3 મહિના માટે શું કરવાનું? તો આ રૂપિયા છે એ 12 મહિનાના છે, તો 3 મહિનામાંના કેટલા રૂપિયા? આ રીતે કરશો તો ડાયરેક્ટ તમને સરળતાથી શોર્ટ ટ્રીકમાં જવાબ મળી જાય છે. જે જવાબ આપણો આ રીતે કંઈક થશે. આ જવાબ અહીં લખ્યો, એના ગુણાકારમાં 3 લખ્યા, એના ભાગમાં છેદમાં 12 આવી જાય છે. આ રીતે કરશો તો 16,50,000 રૂપિયા તમારા 3 મહિના માટે જવાબ થાય છે. હવે આપણે આગળનો દાખલો જોઈએ છીએ, જે અહીંયા આપણને રકમ જોઈ શકાય છે. એક ત્રિકોણાકાર જમીનના ટુકડા, બરાબર છે, તેની બાજુઓની લંબાઈ આપણને આપેલી છે 3 જેમ 5 જેમ 7 આપેલી છે. હવે 3 જેમ 5 જેમ 7 તો અહીં લખી, પણ અહીંયા આગળ આપણને પરિમિતિ આપેલી છે. હમણાં થોડા આગળનો દાખલો જોયો હશે, એમાં આપણે જોયું પરિમિતિ આ રીતે 300 મીટર આપી છે. હવે x તરીકે આને ધારવા પડશે, આ સરવાળો કરશું 15x મળે છે.
હવે આ જગ્યાએ આપણે x તરીકે x શોધવાના થાય તો x આપણને 20 મળી જાય છે. હવે x 20 મળશે, આ રીતે તમે x ને કિંમત મૂકશો, સરવાળો 300 થાય છે. હવે s તરીકે શોધવા હોય તો s એટલે શું? A વત્તા b વત્તા c ભાગ્યા 2 કરશો તો s તમને 150 મળે છે. હવે આ s ની કિંમત આપણે આ સૂત્રની અંદર મૂકીશું, બરાબર છે? ત્રિકોણના ક્ષેત્રફળના હેરોનના સૂત્રની અંદર મૂકીએ છીએ આ રીતે. હવે અહીંયા આગળ તમે આકૃતિની અંદર જોઈ શકો છો, એ જ વસ્તુ આપણે અહીં કરી છે. હવે 60 માઇનસ 100 અને માઇનસ 140 આવું કરીશું, આ રીતે જવાબ મળશે. ફરી જૂની ટ્રીક કે 0 0 0 0 4 0 છે તો એકની પાછળ 4 0 મૂકી દીધો. હવે બાકી રહેલી રકમ કઈ છે? તો કે 15, 9 અને 5 આ રીતે મૂકી. 15ના બે ભાગ ઓલરેડી કરી રાખ્યા છે, 5 ગુણ્યા 3. હવે જો 9 છે ને એ 3નો વર્ગ છે, 9 બહાર જાય તો 3 થઈ જાય. હવે અહીંયા આગળ 5 અને 5 બે વાર 5 આવે તો એ 5 પણ બહાર જતા રહેશે, તો વધે છે શું? ખાલી 100 વધે, 3 વધે છે, 3 અંદર રહેશે, 100 બહાર આવી જાય, અડધા થઈ જાય. એટલે આ રીતે કરીએ તો 1500 અંડર રૂટમાં 3 મીટરનો સ્ક્વેર તમારો આ જવાબ થાય છે. હવે આપણે આગળનો દાખલો જોઈએ છે, એ પણ 10.1 સ્વાધ્યાય છે તમારો, એની અંદર ઓલરેડી આપેલો છે. કદાચ રકમમાં કદાચ થોડો ઘણો ચેન્જ હોઈ શકે, બાકી આ રીતનો રકમ છે ભાઈ. કે શું કહે છે કે રકમમાં એમ કીધું છે કે એક બાજુ, બરાબર છે, જેની લંબાઈ એ હોય એવા સમબાજુ ત્રિકોણ લેવાનો છે. હવે સમબાજુ ત્રિકોણ એટલે શું થાય? અગાઉના ધોરણમાં ખબર હશે, બધી જ બાજુઓ સમાન હોય આવા ત્રિકોણને શું કહેવાય છે? સમબાજુ ત્રિકોણ કહેવાય છે. હવે સમબાજુ ત્રિકોણમાં એક શરત યાદ રાખજો કે દરેકે દરેક બાજુનું માપ કેવું હોય? ઇક્વલ, સમાન હોય છે અથવા તો એક જ સરખું હોય છે. તો અહીંયા પણ જોઈ શકો, આપણે ધારણા કરી પણ એમાં પણ કેવું છે? એક્સ છે, બંને ત્રણે ત્રણ બાજુ કેવી છે? એક્સ સેન્ટીમીટર આવેલી છે. હવે આગળ જઈએ છીએ, અહીંયા આપણને પરિમિતિ ઓલરેડી આપેલી છે. કેટલી પરિમિતિ છે? તો 180 સેન્ટીમીટર પરિમિતિ ઓલરેડી આપેલી છે. હવે સેન્ટીમીટરના આધારે તમારે પહેલાં તો બાજુઓ શોધવી અગત્યની છે. અહીંયા પણ ફરી કહું છું કે લોકો અર્ધ પરિમિતિ કરી અને એસ તો શોધી લે છે, પરંતુ એ, બી અને સી શોધવાના બાકી રહે છે. તો ભૂલ ના કરતા ફરીથી રિપીટ કરું છું. આગળ જોઈએ છે તો કે એક્સ વત્તા એક્સ વત્તા એક્સ એટલે 3x, 3x બરાબર આપણને અહીંયા તમે જોઈ શકો છો 180, એના ભાગ્યા 3 કરશો તો એક્સ બરાબર 60 મળી જાય છે. એટલે એ પણ 60 થશે, બી પણ 60 થશે અને સી પણ 60 થાય છે. આ રીતે એસ તો તમને 90 મળી જાય છે. હવે શું કરશો? તરત જ આપણે ટ્રીક યાદ આવે છે, આ સૂત્રમાં આપણે એસ, એ અને બી અને સી ની ત્રણની કિંમત, ચારે ચારની કિંમત મૂકીશું. આ રીતે દાખલો આગળ વધે છે. અંતે જવાબ કેવો આવે છે? 900 અંડર રૂટમાં 3 સેમીનો સ્ક્વેર. હવે આપણે આગળનો દાખલો જોઈએ છીએ, જેમાં રકમ લખી છે ત્રિકોણની પરિમિતિ 50 સેમી છે. ત્રિકોણની એક બાજુ તેની નાની બાજુ કરતાં 4 સેમી લાંબી છે. હવે આ જે છે ને થોડું ટ્રીકી ક્વેશ્ચન છે, કદાચ તમે ભૂતપૂર્વ ધોરણમાં ભણ્યા હશો, ત્યાં આવું તમે કંઈક શીખ્યા હશો કે આ સૂત્ર કઈ રીતે બનાવવાનું. તો સૂત્ર અહીંયા સિમ્પલ છે. આપણે લખ્યું છે કે x છે નાની બાજુ છે, આ થોડી મોટી છે અને સૌથી લાંબી ત્રીજા નંબરની છે. Y ને જે ધાર્યા છે, y શું કહે છે? તો કે એ એક બાજુ કેવી છે, તેની નાની બાજુ કરતા, એટલે નાની બાજુ કરતા 4 સેન્ટીમીટર વધારે છે. તો આ સમીકરણ બનાવતા તમને ખાસ આવડવું જોઈશે. જો આવડશે તો જ આ દાખલામાં ખબર પડશે. બાકી દાખલો સરળ છે, સૂત્ર એકદમ સરળ છે, પણ આ સૂત્ર બનાવતા તમને ખબર પડવી જોઈશે. આગળ જોઈએ છે, ત્રીજી બાજુ નાની બાજુના બમણા કરતા 6 સેમી ઓછી છે, તો ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું કહે છે. હવે ક્ષેત્રફળનું સૂત્ર તો છે જ આપણી પાસે, પરંતુ ત્રીજી બાજુ માટેનું સમીકરણ આ રીતે બનશે. શું કહે છે? તો કે ત્રીજી બાજુ નાની બાજુના બમણા, નાની એટલે આ બાજુ છે, એના બમણા એટલે ડબલ થઈ ગયા, કરતા 6 સેમી કેવા છે? ઓછા છે. કેવા? આ રીતે આપણું ઝેડનું સૂત્ર બને છે. તો પરિમિતિ એટલે શું થાય ખબર હશે? બાજુ વત્તા બાજુ વત્તા બાજુ એટલે પરિમિતિ થાય છે. આ રીતે કર્યું, પહેલી બાજુ એટલે x, બીજી બાજુ એટલે y, ત્રીજી બાજુ એટલે z. તો x ની કિંમત લખી, y ની કિંમત અહીં લખી, z ની કિંમત અહીંયા લખી. આ રીતે તમે કરો છો તો આપણને 2y 2x વત્તા 3 અને એક આ 4, તો 4x મળે છે. 4માંથી 6 બાદ કરો તો -2 થાય, -2 પેલી બાજુ જાય તો +2, 2 ઉમેરો 50માં તો 52, 52 ભાગ્યા 4 કરશો x લેવા માટે તો x બરાબર 13 તમને મળે છે. આ કિંમત તમે ક્યાં મૂકશો? ધ્યાન રાખજો, આ કિંમત ડાયરેક્ટ જવાબ નથી મળતો, આને તમારે ક્યાં મૂકવાની છે? આ મળેલા સૂત્રની અંદર. હવે x ની કિંમત એટલે આ કિંમત તો 13 આપણને એક્ઝેક્ટ મળી ગઈ છે, પણ y અને z ની આખી કિંમત શોધવાની બાકી છે. તો સમીકરણ y નું જે સમીકરણ છે એની અંદર x ની આપણે કિંમત મૂકીશું. તો x ની કિંમત મૂકીશું 13 વત્તા 4, તો 4 તો હતા જ, તો 13 વત્તા 4 એટલે 17 મળશે. અને z ની કિંમત શોધવાની છે. Z માટે આપણે શું કરીશું? 2x, તો 2x માં x જગ્યાએ હું 13 મૂકી દઈશ અને 6 ના 6 રહેશે. હવે બાકી કરું 13 દુ 26, 26 માંથી 6 જાય તો 20 જવાબ આવે, ટોટલ સરવાળો 50. હવે આ રીતે s શોધશો ભાઈ તમે, બરાબર? જૂની પદ્ધતિ હવે ફરી પાછી. તો s આપણને કેટલો મળે છે? 25 મળે છે. ચાલો આગળ જઈએ. હવે આ s નું શું કરવાનું છે? આ સૂત્રની અંદર કિંમતો મૂકજો, આ રીતે દેખાય છે તમે. 25 છે, 25 માંથી 17 બાદ કરો, 25 માંથી 20 બાદ કરો, 25 માંથી 13 બાદ, આ રીતે કંઈક જવાબ મળે. હવે આ 25 છે ને એ કોનું વર્ગમૂળ છે? 5નું વર્ગમૂળ છે. તો 5ને હું ડાયરેક્ટ સીધે સીધા બહાર લઈ લઉં છું. હવે આપણે આગળનું શું થાય છે? આગળ 25 માંથી 5 બહાર આવી જાય છે. હવે 8ના બે ભાગ પાડું છું, 4 દુ 8, અને 12ના ભાગ પાડું છું, 4 તરી 12. તો હવે જો અહીંયા 4 4 કોમન નીકળે દેખાય છે, તો હું 4 ને સીધે સીધા બહાર લઈ લઉં તો ચાલે ને, બે વાર સંખ્યા લખાય છે એટલે ચોકે ચોકે 16 થવાના, તો એ 4 ને હું બહાર લઈ લઉં તો થઈ જશે વર્ગમૂળની બહાર. તો 5 ચોક 20, તો 12નો જવાબ 20 આવી ગયો. અંદર કેટલી સંખ્યા વધી? આ 2 વધ્યા, બરાબર, 5 વધ્યા અને આનો 3 વધ્યો, તો 5 તરી 15 અને 15 દુના 20. તો આ તમારો ફાઇનલ સેમી સેન્ટીમીટર સ્ક્વેર તમારો જવાબ ફાઇનલ બની જાય છે. હવે આપણે આગળનો દાખલો જોઈએ છીએ, જેની રકમ અહીંયા આપેલી છે. શું કહે છે? તો કે એક ત્રિકોણ આકાર ખેતર છે, બરાબર? આ રીતનું ખેતર છે. હવે ખેતરમાં શું છે? તો કે અહીંયા આગળ આપણને સરળતા માટે બહુ સરળ વસ્તુ શું આપી છે? તો કે બાજુઓના માપ સીધે સીધા આપી છે, બરાબર? એકનું માપ 320 છે, એકનું માપ 240 છે, એકનું માપ 400 થાય છે. હવે અહીંયા આપણે પરિમિતિ શોધવી બને છે, કારણ કે પરિમિતિ એટલે શું થશે? એસ થઈ જાય છે. જો તમે ગોખેલું હોય તો તમને ખબર હશે એસ એટલે પરિમિતિ થાય, પરિમિતિના અડધા કરો તમને ડાયરેક્ટ જવાબ મળે. પરંતુ જો ગોખેલું ના હોય તો સમજીને દાખલો ગણો તો સરળતા રહેશે. ગોખવામાં ઘણી વખત ભૂલથી તમે પરિમિતિ આપી હોય અને બાજુનું માપ ના આપ્યું હોય અને તમે ડાયરેક્ટ જવાબ લખી દો છો તો ઘણીવાર જવાબ ખોટો આવવાની સંભાવના વધી જાય છે. બાળકોમાં આવું ઘણી જગ્યાએ જોવા મળે છે. તો તમે લોકો ભૂલ અચૂક ના કરતા કે જો બાજુના માપ મળે અને આ રીતે જ જવાબ લાવવા પ્રયત્ન કરવાનો, ભલે આપણને પરિમિતિ આપેલી હોય. આગળ વધીએ છીએ. તો આ રીતે સરવાળો કરશો તો 960 જે પરિમિતિ મળશે એના અડધા કરશો તો આપણને 480 મીટર તમને આપણે શું મળે છે? એસ મળે છે. હવે એસની કિંમત ફરી પાછી અહીંયા લખીશું. તો આ દાખલામાં છે ને દાખલો સરળ છે, પણ દાખલામાં રહેલા અંકો છે જે કેવા છે, થોડા અઘરા આપણને આપી દીધા છે. તો એટલા માટે ગુણાકાર અને ભાગાકાર ઉપર અથવા તો ઘડિયા ઉપર તમારી પકડ તમારી મજબૂત હોવી જરૂરી છે. અને એટલા માટે અહીંયા જો તમે જો દેખાય 480, પછી 480માંથી 320 બાદ કરવાના, પછી 480માંથી 240 બાદ કરવાના છે, 480માંથી 400 બાદ કરવાના છે. એટલે અહીં આગળ થોડા અંકો મોટા થઈ જાય છે, તો તમને ગણતરી કરવામાં સરળતા પડવી જોઈએ, એના માટે ઘડિયા સમજવા જરૂરી છે. આ રીતે તમે કરશો તો જો પહેલી વખતમાં ખબર પડે છે કે આપણે શું કરીએ છીએ, 0 અને 4 0 છે, 4 0 અહીં લખ્યા. હવે આ 4 0 પેલી બાજુ જાય તો 2 0 બહાર આવી જાય છે. હવે આગળ શું થાય છે જોજો, 48 વધે છે, 16 વધે છે, 24 છે અને 8 છે. હવે 16 તો સીધા બહાર જતા રહેશે પહેલી વખતમાં. પછી બીજી વાર સ્ટેપમાં શું કરશું? તો 48ના બે ભાગ પાડશું, 24ના અને 8ના. તો જો બધામાં 4 4 કોમન નીકળે. જો માન લો કે હું બે વાર 4 બહાર કાઢી નાખું તો ચોકે ચોકે 16 થઈ જાય, તો આ 4 અને આ 4 જતા રહેશે. હવે અહીંયા 12 વધે છે, 16 વધે છે, 2 વધે છે, બરાબર? અને આ વધે 12 6 4 અને ગુણાકારમાં 2 વધે છે. ચાલો આગળ વધું છું. હવે શું થાય છે, ધ્યાન અહીંયા રાખવાનું છે કે 4 છે અને અહીંયા પણ 4 છે. કેમ? તો કે 12ના પણ આપણે બે ભાગ પાડીએ તો 4 તરી 12 થાય, 6ના બે ભાગ પાડો તો 3 દુના 6 થાય. અહીંયા 3 3 કોમન નીકળે છે, નીકળી ગયા. 4 4 કોમન નીકળે છે, એ પણ નીકળી ગયા. અને અહીંયા 2 2 પણ કોમન નીકળે છે, એ પણ બહાર જતા રહે છે. આ બધાનો ગુણાકાર કરો તમને સરસ મજાનો આવો આપણને, બરાબર, 38,400 મીટરનો સ્ક્વેર આ તમારો ફાઇનલ જવાબ મળી જાય છે. હવે જે દાખલો છે ને એ દાખલો પણ આપણે સ્વાધ્યાય અથવા તો ચોપડીનો દાખલો છે, પણ ખાસ યાદ રાખીએ કે આ દાખલો છે ને આકૃતિની અંદર સરસ આપી છે બુકની અંદર, પણ અહીંયા આગળ આપણે થોડું સમજવા માટે નાની આકૃતિ દોરી છે. હવે આ દાખલો છે ને વાંચતા આપણને એમ લાગે હાલો બહુ ગંભીર દાખલો છે. આવા દાખલાઓ જોઈએ ને એટલે મને એવું લાગે કે હું તો ખાસ મારા બાળકોને કહું છું કે આવા આવા દાખલાઓ જોઈએ ને, લાંબી લાંબી રકમના દાખલા, એટલે બાળકોના અંદર ઠંડી લાગે, એમ થાય કે આટલો મોટો દાખલો વાંચતા વાંચતા 5 મિનિટ જાય છે, તો હું દાખલો ગણીશ કઈ રીતે? તો બહુ ગભરાવાની જરૂર નથી, શાંતિથી એક એક વાક્ય વાંચી અને એને સોલ્વ કરવા પ્રયત્ન કરજો. ચાલો આપણે થોડી ઝડપથી દાખલો ગણવા પ્રયત્ન કરીએ. શું થાય છે? તો કે અહીંયા આપણને ABC નામનું એક ત્રિકોણ આપ્યું છે, અહીંયા એક ધનિયા નામનું માળી છે. હવે આ ત્રિકોણ આકાર શું છે? ગાર્ડન આપ્યું છે. હવે ગાર્ડનની બાજુ આપણને રકમમાં જોતા દેખાય છે કે 120 મીટર છે એક બાજુ, બીજી છે એ 80 મીટર છે અને ત્રીજી બાજુ જે છે એ 50 મીટરની બાજુ, આવી ત્રણ બાજુ આપેલી છે. હવે અહીંયા શું પૂછે છે કે એ જે માળી છે એ માળીને એને તારની વાળ બાંધવાની છે. તારની વાળ હંમેશા કોઈ દિવસ વચ્ચે નથી બાંધવાની હોતી. વાળ, તારની વાળ અહીંયા સાઈડમાં અથવા તો જે એના બહારના ભાગો છે તેના ઉપર વાળ બાંધવાની હોય છે. હવે તારની વાળ બાંધવી હોય તો એના માટે આપણે સિમ્પલ વસ્તુ પરિમિતિ શોધવી પડશે. કેમ? કારણ કે તે બહારની બાજુઓની વાત કરે છે. તો પહેલા આપણે પરિમિતિ તો શોધીએ, શું કહે છે? તો પરિમિતિ શોધવા માટે બાજુ વત્તા બાજુ વત્તા બાજુ કરશું તો પરિમિતિ આપણને 250 મીટર મળે છે. આગળ દાખલો વાંચે શું કહે છે? વચ્ચેનો જે ભાગ છે એની અંદર શું કરે છે? ગાર્ડનમાં ઘાસ ઉગાડવાનું પ્રયત્ન, એટલે ઉગાડે છે. હવે ઘાસ ઉગાડે છે તો ઘાસ ઉગાડવાનું ક્યાં હોય? એ અહીંયા ખૂણા ઉપર હોય? ના, ખૂણા ઉપર તો વાળ બાંધવાની હોય છે. વચ્ચેનો જે ભાગ છે એની અંદર શું કરવાનું હોય છે? આપણે હંમેશાને માટે ઘાસ ઉગાડતા હોઈએ છીએ. તો વચ્ચેના ભાગમાં ઘાસ ઉગાડવું હોય તો સિમ્પલ વસ્તુ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવું પડે. તો પહેલા આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ એટલે કે ઘાસ કેટલા ભાગમાં ઉગાડવાનું છે એ શોધી લઈએ, પછી આપણે ફરી પાછા તારની વાળ ઉપર પાછા આવીએ છીએ. સમજો, ઘાસ ક્યાં ઉગાડવાનું? વચ્ચે છે, એટલે પરિમિતિ એની અર્ધ પરિમિતિ ભાઈ એ, બી અને સી તો ઓલરેડી આપ્યા છે. અર્ધ પરિમિતિ શોધશો તો 125, એસ ની કિંમત અને એ, બી અને સી, આ રીતે તમે કિંમતો મૂકશો તો તમને કંઈક આ રીતનો જવાબ આગળ મળે છે. હવે અહીંયા આગળ પણ ધ્યાન રાખજો, ગુણાકાર ભાગાકારનો ખેલ છે. દરેકે સંખ્યા 5 વડે ભગાય છે, તો 5 બે વાર આવે છે તો બે વાર 5 લઈ લીધા. હવે એના પછી 25 છે તો 25 પણ 5નો વર્ગ છે અને 9 જે આવે છે એ 3નો વર્ગ છે. બાકી સંખ્યા કેટલી વધે છે? 15 વધે છે, તો 15 આપણે અંદર રૂટમાં લખેલા છે. આ બધાનો ગુણાકાર કરશો 375 અંડર રૂટમાં 15 મીટર સ્ક્વેર તમારો જવાબ થાય છે. એટલે આટલા મીટરમાં શું થશે? એ જે માળી છે એ ઘાસ ઉગાડવાનો છે. હવે ફરી પાછા જઈએ કે રકમ આખી વાત છે, શું કહે છે રકમમાં? એમ કહે છે કે એ જે માળી છે એ શું કરે છે? એ કાંટાની વાળ જે કરે છે એમાં શું કરે છે? 3 મીટરનો ગેટ જે છે એ ખુલ્લો રાખે છે. ચોપડીમાં સરસ મજાની આકૃતિ આપી છે, તમે કદાચ જોવું હોય તો ચોપડી અંદર પણ તમે જોઈ શકો છો. એટલે કે શું કરશું આપણે? આખી પરિમિતિમાંથી 3 સેન્ટીમીટરની દરવાજો ગમે ત્યાં રાખે, જવાબ તો તમને મળી જાય, બરાબર? ચોપડીની અંદર તમને 120 મીટરની જે બાજુ છે ત્યાં આગળ ગેટ આપ્યો છે. કદાચ માની લો કે એ જગ્યાએ ના રાખે અને એ માળી બીજી જગ્યાએ ગેટ રાખે તો, બરાબર? એટલે જવાબ ગણવો હોય તો સરળતા માટે એમ કરી શકાય કે ટોટલ જેટલી પરિમિતિ મળે છે એમાંથી સિમ્પલ 3 બાદ કરી દો, એટલે તમારો ગેટ ગમે ત્યાં રાખો, બરાબર છે? આ 50 મીટરવાળા ભાગમાં રાખો, અહીં રાખો, અહીં રાખો, કોઈ પણ જગ્યાએ રાખશો તમારો જવાબ સેમ મળવાનો છે. તો અહીંયા મેં સરળતા માટે એટલું જ કર્યું છે કે જે એ 250 મીટરની પરિમિતિ હતી એમાંથી મેં 3 સેન્ટીમીટર જે દરવાજાની જગ્યા હતી એ મેં બાદ કરી દીધી, એટલે મને છે 247 મીટરની પરિમિતિ મળે છે. હવે 247 મીટરમાં મારે શું કરવાની છે? તારની વાળ બાંધવાની છે. આગળ રકમ વાંચતા આપણને જોવા મળે શું કરે છે?
એ વાળને બાંધવા માટે 1 મીટરના કેટલા? 1 મીટરના 20 રૂપિયા લેખે રૂપિયા થાય છે. હવે 1 મીટરના 20 રૂપિયા હોય તો 247 મીટરના કેટલા? તો આપણે ચોકડી ગુણાકાર કરીએ તો આપણને 49 40 એટલે 4940 રૂપિયા આપણો જવાબ મળી જાય છે. હવે આપણે આગળનો દાખલો અહીંયા જોઈ શકો છો. શું કહે છે? તો કે એક સમદ્વિબાજુ ત્રિકોણ, સમદ્વિબાજુની વાત આવે એટલે આપણને ખબર પડી ગઈ છે કે બે બાજુ કેવી છે? સરખી છે. એમાં લખ્યું છે કે સામ સામેની એટલે સમાન બાજુઓ જે છે એ કેવી છે? તો કે 30 સેન્ટીમીટર આપેલી છે. તો એનો અર્થ એક જ નહીં, આ બંને બાજુ કે છે આ 30 છે, આ પણ 30 સેમી આપેલી છે. હવે લખેલું છે ત્રિકોણની પરિમિતિ આપણને કેટલી આપી છે? 84 આપેલી છે. અને ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવા કહે છે. ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર અહીંયા આપણને આપેલું છે. હવે અહીંયા છોકરાઓ ભૂલ કરી નાખે છે જેમ જૂની પદ્ધતિ પ્રમાણે કે પરિમિતિના અડધા કરી દે એટલે આપણને એસ તો મળી જાય, પરંતુ એ, બી અને સી તો શોધવા પડશે ને. એ, બી, સી શોધ્યા વગર તો આ સૂત્રમાં આપણને મુકાશે નહીં. એટલા માટે હું ખાસ કહું છું કે પરિમિતિ અડધી થાય અને એનાથી એસ તો મળી જાય છે, પણ આગળનો જવાબ મળતો નથી. એટલે બાળકો ઘણી વખત અર્ધ પરિમિતિ એવું ગોખી રાખેલું હોય છે. એ વસ્તુ ગોખવાની જરૂર નથી. ગોખીને દાખલા ગણશો તો હજી પણ કહું છું કે આગળ ભૂલ થવાની શક્યતા વધારે છે. સમજીને દાખલો ગણીએ છીએ આગળ. તો કે અહીંયા આગળ આપણને આ જે બાજુ એટલે માનો આને એ આપું, આનું નામ બી આપું, આનું નામ સી આપું છું, તો સી નંબરની જે બાજુ છે એ તો શોધવી પડે. તો તેના માટે આપણે આ રીતે લખીએ છીએ બાજુ વત્તા બાજુ વત્તા બાજુ, જે બાજુ એક્સ છે. હવે આ પરિમિતિ આપેલી છે, આ 60 પેલી બાજુ જશે. હવે 60 બાદ કરશો 24 તમને શું મળે છે? એક્સ તરીકે મળે છે. એટલે સી નંબરની જે આ બાજુ છે એનું માપ કેટલું છે? 24 સેમી મળે છે. એ રીતે આગળ વધીએ ભાઈ તો 30 વત્તા 30 વત્તા 24 એટલે ઓલરેડી 84 થાય, 84ના અડધા એટલે 42 સેમી થાય છે એસ. હવે 42 તો અહીં મળી ગયા, હવે એ પણ મળી ગયા, બી પણ મળી ગયા, સી પણ મળી ગયા. રકમ લખીએ, રકમમાં ડાયરેક્ટ આ રીતે કરશું તો તમને આ રીતનો જવાબ મળી જાય અને 42 અંડર રૂટમાં 21 સેમી સ્ક્વેર તમારો ફાઇનલ આન્સર થઈ જાય છે. હવે આપણે આગળનો દાખલો જોઈએ છીએ. શું કહે છે? રકમ અહીંયા જોઈ શકો છો. તો કે એક ત્રિકોણ આકાર પાર્ટી પ્લોટ આપેલો છે. હવે અહીંયા આગળ પણ આપણને થોડી સરળતા માટે શું આપ્યું છે? તો કે ત્રણેય બાજુઓના માપ આપેલા છે. એકનું માપ 200 મીટર છે, બીજી બાજુ છે જે 210 મીટર છે, ત્રીજી બાજુ છે 290 મીટર આપેલી છે. હવે અહીંયા આગળ આપણે શું કરવું પડશે? તો પરિમિતિ શોધવી પડશે. પરિમિતિ શોધીશું તો આપણને એસ મળશે. એસ મળશે તો એના પરથી આપણો દાખલો આગળ ગણી શકીએ છીએ. હવે અહીંયા આગળ પૂછે છે શું આપણને સમજજો, તો કે ત્રિકોણ આકારનો જે આપણો પાર્ટી પ્લોટ છે એ પાર્ટી પ્લોટમાં, આ પાર્ટી પ્લોટની અંદર આપણે શું કરવાનું છે? લોનમાં ઘાસ ઉગાડવાનું છે. હવે લોનમાં ઘાસ ઉગાડીશું તો ઘાસ ઉગાડવાનું હોય તો શું કરવું પડે? ઘાસ ક્યાં? અહીંયા કોર્નર ઉપર અથવા ખૂણા અને જે બાજુ હોય એના ઉપર લગાવવાનું? ના, ઘાસ ક્યાં લગાવીશું આપણે? તો કે આ ભાગોમાં અંદર વચ્ચેનો જે ભાગ છે, બરાબર, આ જે ભાગ છે ત્યાં આપણે ઘાસ લગાવવાનો છે. અને આ ભાગ શોધવો હોય તો અહીંયા મસ્ત સારા અક્ષર લખ્યું, લોન ઉગાડવાનું છે ને એ ક્યાં હોય છે? વચ્ચે હોવાના કારણે ત્યાં ક્ષેત્રફળથી જ મળે છે. પરિમિતિ તો બહારના, એટલે બહારનો જે આ ભાગ છે એનાથી આપણને પરિમિતિ મળે. હવે આપણે વચ્ચેનો ભાગ શોધવો હોય તો એના માટે આ સૂત્ર છે. આ સૂત્ર શોધવું સૂત્રમાં એસ શોધવો પડશે. એસ શોધવો હોય તો એના માટે પહેલા આપણે પરિમિતિ શોધવી ફરજિયાત બને છે. એટલે આપણે ઊંધેથી દાખલો સમજીએ છીએ. હવે આપણે આગળથી દાખલો સમજીએ. બાજુ વત્તા બાજુ વત્તા બાજુ, આ બે ત્રણેય બાજુનો સરવાળો 700 મીટર તમને પરિમિતિ મળી. હવે પરિમિતિ ઉપરથી તમે પરિમિતિના અડધા કરશો એટલે તમને ડાયરેક્ટ જવાબ એસ તરીકે મળી જાય છે, ABC by 2 કરશો તો. હવે આ એસ એ અને બી અને સી મળ્યા છે, એને આપણે આ સૂત્રમાં મૂકવાના છે. હવે અહીંયા આગળ તમને અહીંયા પણ એવું છે કે ભાગાકાર અને ગુણાકાર બહુ સરળતાથી જો આવડતા હોય તો તમને અહીંયા દાખલો ગણવાની મજા આવે. તો જો આપણી પદ્ધતિ પ્રમાણે ભાઈ કે 1 2 3 4, 4 0 છે, આ બાજુ લઈ લીધા, 4 0 પેલી બાજુ મોકલો તો 2 0 થાય. પછી અહીંયા જુઓ તો 35ના બે ભાગ કર્યા છે, 15ના બે ભાગ, 14ના બે ભાગ અને 6ના બે ભાગ, બધાના બે બે ભાગ કરી દો છો એટલે તમને અલગ અલગ જો 7 5 5 3 7 2 3 અને 2. તો આમાં જો 7 7 બે વાર આવ્યા એટલે એક વાર 12 લખી દીધા, 5 5 બે વાર આવ્યા તો રૂટની બહાર નીકળે તો 1 5 થઈ જાય, 3 બે વાર આવ્યા તો એ 3 એક જ વાર થઈ જશે, 2 પણ અહીંયા બે વાર આવ્યા તો એ પણ 1 થઈ જશે, 7 તો ઓલરેડી 12 જ છે, 100 12 આવી ગયા, તો 21,000 તમારો મીટર સ્ક્વેર તમારો ક્ષેત્રફળ મળે છે. તો 21,000 ક્ષેત્રફળ મળ્યું એ આપણો જવાબ નથી. આગળ હવે જે જવાબ મળે છે હજી બાકી છે. જવાબમાં આપણને શું આપ્યું છે કે અહીં આપણને ખર્ચો પૂછે છે બેટા, એ ધ્યાન રાખજો, ભૂલમાં બાળકો ઘણી વખત એવું કરે છે, ક્ષેત્રફળ શોધીને ડાયરેક્ટ જવાબ આવી ગયો છે એમ કરીને દાખલો છોડી દે છે, પણ દાખલો હજી અધૂરો છે. દાખલામાં શું માંગેલું છે તો કે અહીંયા આગળ 1 મીટર સ્ક્વેર જે ક્ષેત્રફળ છે એમાં તમે જો લોન ઉગાડો તો 5 રૂપિયા થાય, તો આપણે આખે આખા જે પાર્ટી પ્લોટની અંદર લોન ઉગાડીએ તો કેટલા રૂપિયા થાય એવું પૂછે છે. તો તેના માટે આપણે શું કરશું, આ રીતે ચોકડી ગુણાકાર કરશું. 1 મીટરના 5 રૂપિયા તો 21,000 મીટર સ્ક્વેરના કેટલા, તો 21,000 ગુણ્યા 5 કરશો તો તમને 1,05,000 રૂપિયા તમારો ખર્ચો થાય છે. આટલું કરો ત્યારે આપણો દાખલો પૂરો થાય છે. એટલે ભૂલથી આટલેથી દાખલો છોડી દેતા નહીં. હવે આવા ને આવા વધુ વિડીયો જોવા માટે તમે ઝડપથી અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો છો અને લાઈક કરજો. જો અમારા વિડીયો સારા લાગતા હોય, અમારા દાખલાની ગણતરી અથવા તો તમને જે અમે કન્ટેન્ટ આપીએ છીએ જો સારું લાગતું હોય તો વધુ ને વધુ તમારા મિત્રો સુધી અથવા તમારા જેને ગણિત નથી ફાવતું, બરાબર છે, આવા બાળકો સુધી શેર કરજો.